હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. તો અમે આવ્યા છવી કંકોડા વીણવા. તમે કંકોડા કયો છો કે કંટોલા, કોમેન્ટમાં કહેજો. અને આ છે કંકોડાનો વેલો. હાલો તમને એકાદું બતાવી દેવી. જુઓ, આવો કંકોડાનો વેલો છે અને આવા હોય છે કંકોડા. આવા હોય કંકોડા. જો આ ઘાસમાં વધારે થાય ને એટલે હળી પણ જાય. આપણે થોડાક વીણ્યા છે તો તમને ડાયરેક્ટ વાસણમાં બતાવી દેવી. જો પડ્યા, કેટલા મસ્ત છે. એક સાઈડ વ્હાઈટ, એક સાઈડ લીલા. આવા છે કંકોડા. જો તમને લોકોને કંકોડાનું શાક ભાવે ને તો ચોક્કસ કંકોડાનું શાક ખાઈજો હો, કારણ કે એ જ્યારે ન હોય ને તઈ સાંભળે. કોક એમ પૂછે ને કે શેનું શાક બનાવે, તો એમ કે કંકોડાનું. <laughs> તો હાલો કંકોડાનું શાક ખાવા.